ડાંગ જિલ્લાના આહવામાં જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે નવનિર્મિત મહિલા પોલીસ કચેરીનું ઉદ્ઘાટન ડાંગ જિલ્લા પોલીસ વડા યશપાલ યશપાલસિંહ જગાણિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. અરજદારોની રાહત માટે હવે મહિલા પોલીસ સ્ટેશનમાં સીધો સંપર્ક થઈ શકશે. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક યશપાલ જગાણિયાના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક એસજી પાટીલ, મહિલા પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ અને અન્ય પીએસઆઈ સાથે ટીમ ઉપસ્થિત રહી હતી.
મહિલા પોલીસ સ્ટેશન એસપી ઓફિસની નીચેની એક કેબિનમાં એને રિનોવેટ કરીને શરૂ કરવામાં આવેલ છે, જેથી તમામ અરજદારોને સીધો સંપર્ક થઈ શકે અને કોઈપણ પ્રકારની તકલીફ નહીં પડે. તે માટે આ પોલીસ સ્ટેશન હવે એસપી ઓફિસની પાછળના ભાગે શરૂ કરવામાં આવેલ છે અને આમાં તમામ પ્રકારની જે અરજીઓ હોય તેનો નિકાલ કરવામાં આવશે અને મહિલાઓને કોઈપણ સમસ્યા હોય તેનું સમાધાન કરી, કાઉન્સેલિંગ કરી અને એનું સોલ્યુશન લાવવામાં આવશે.